Praise the Lord. આજે આપણે માથ્થીની સુવાર્તા તેનો 9મો અધ્યાય અને તેની 37મી કલમમાંથી પ્રભુના વચન જોવાના છે. વચન આ પ્રમાણે છે: ત્યારે તે પોતાના શિષ્યોને કહે છે કે ફસલ પુષ્કળ છે ખરી, પણ મજૂરો થોડા છે. આમીન. આ પ્રભુનું વચન છે, માથ્થી 9 અને તેની 37મી કલમ. આજનો જે વિષય છે એ વિષય છે જોઈએ છે, ફસલને માટે મજૂરો જોઈએ છે. જ્યારે આ કલમ આપણે વાંચીએ છીએ ત્યારે બહુ પ્રચલિત એવી કલમ છે, ફસલ પુષ્કળ છે ખરી પણ મજૂરો થોડા છે. પણ આ કલમમાંથી બહુ અજાયબ એવો સંદેશ મળે છે અને આ કલમને ખાલી આ એક જ કલમથી તમે સમજી શકતા નથી. એની આગળની કલમો પર તમે જુઓ તો વિશેષ આપણને વિસ્તૃત સમજ પ્રાપ્ત થાય છે. અહીં આપણને એક અભિષિક્ત રાજા, ભલા ભરવાડ, પાળક એ આપણે જોઈ શકીએ છીએ અને તે બાબતો એ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં એ દ્રશ્યમાન થાય છે. અને જ્યારે આપણે આ ફસલ પુષ્કળ છે ખરી પણ મજૂરો થોડા છે એ કલમને જો સમજવી હોય તો તેનો આગળનો એક કલમ એ આપણે વાંચીએ તો આપણને વધારે સારી સમજ પડે. આગળની જે કલમ છે માથ્થી 9 અને 36, અને લોકોને જોઈને તેમના પર દયા આવી, કેમ કે તેઓ પાળક વગરના ઘેટાના જેવા હેરાન થયેલા તથા વેરાઈ ગયેલા હતા. ઈસુની કરુણા એ તેમના શિષ્યોને ખોવાયેલા જે આત્માઓ છે તેમને બચાવવાને માટે અને એ સેવા કાર્યમાં ભાગ લેવાને માટે આમંત્રણ અને એ પ્રોત્સાહન પૂરું પાડે છે. ઈસુ એ એમની સાથેના જે શિષ્યો છે એમને એ સેવા કાર્યમાં ભાગ લેવાને માટે એ પ્રોત્સાહન પૂરું પાડે છે. અને 36મી કલમમાં લોકોને જોઈને તેમને દયા આવી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ લોકોને જોઈને એમને ત્યાં દયા આવે છે અને આ ફક્ત તેમની ફિઝિકલ કેર, ફક્ત તેમની સંભાળ રાખવાની પ્રભુ ઈસુ ખ્રિસ્તની અભિવ્યક્તિ નથી, પણ તેમના આત્માની કાળજી અને એ આત્માની સંભાળ રાખવાની પ્રભુ ત્યાં ચિંતા કરે છે. અને જ્યારે આપણે ફસલ પુષ્કળ છે ખરી અને મજૂરો થોડા છે, જ્યારે આ કલમ જ્યારે આપણે તપાસીએ છીએ, શીખીએ છીએ, ત્યારે આ કલમની સાથે આપણે પાળક, ઘેટા અને પાળક એ બંને કોન્ટેક્સને આપણે સમજવા રહ્યા. કારણ કે ફસલ પુષ્કળ છે ખરી એ વાક્ય એ પોતાના શિષ્યોને ક્યારે કહે છે? એ 36મી કલમ, કે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તને એ લોકોને જોઈને દયા આવે છે ત્યારે, જ્યારે એ લોકો પાળક વગરના ઘેટા જેવા અને હેરાન થયેલા તથા વેરાઈ ગયેલા પ્રભુ જ્યારે જુએ છે ત્યારે પ્રભુ એ ફસલ પુષ્કળ છે ખરી પણ મજૂરો થોડા છે એ ઉચ્ચારે છે. તો અહીંયા હવે એક નવો ટર્મ, નવો શબ્દ, અને એ તો છે પાળક.
અને એના માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ઉત્તમ ઘેટા પાળક, યોહાન 10માં આપણે સારી પેઠે એ વાત આપણે જાણીએ છીએ. જ્યારે યોહાન 10 તપાસીએ છીએ, એ ઉત્તમ ઘેટા પાળકનો સંદર્ભ જ્યારે આપણે તપાસીએ છીએ, ત્યારે એ ઉત્તમ ઘેટા પાળક પોતાના ઘેટાને માટે પોતાનો જીવ આપે છે. ઉત્તમ ઘેટા પાળક કોણ? કે જે પોતાના ઘેટાને માટે સ્વાર્પણ, બલિદાન, પોતાના જીવ આપે છે તે છે. પણ એ યોહાન 10માં લખેલું છે, પણ જે ચાકર છે તે વરુને આવતું જોઈને ઘેટાને મૂકીને નાસી જાય છે. અને હાલના સમયમાં ઘણા બધા એ લોકોના જે આત્માની કાળજી રાખનાર જે વ્યક્તિઓ છે, સેવકો છે, ઘણી બધી વખત એ મુસીબતો, પડકારો એને એ રૂપી જે વરુ છે એ આવતા જોઈને મૂકીને નાસી જાય છે. યોહાન 10:13 એ કહે છે, તે નાસી જાય છે કેમ કે તે ચાકર છે. શા માટે તે નાસી જાય છે? કારણ કે તે પાળક નથી, તે ફક્ત ચાકર છે અને તેને ઘેટાની કંઈ ચિંતા નથી. અને આ વાત જે ઉત્તમ ઘેટા પાળકની અને આ જે ચાકરની વાત છે, એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ઇઝરાયેલના એ સમયના જે નિષ્ફળ કહેવાતા જે સો કોલ્ડ આત્મિક જે નેતાઓ છે, શાસ્ત્રીઓ, ફરોશીઓ, યાજકો છે, તેમને ઉદ્દેશીને એ કહે છે. અને માથ્થી 10માં જ્યારે આ ઉત્તમ ઘેટા પાળકનો બનાવ છે, જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ ચાકર અને ઘેટાની વાત કહે છે, એના થોડા કલમ પછી માથ્થી 10મા અધ્યાયની 31મી કલમમાં યહૂદીઓ ઈસુને મારવાને ફરીથી એ લોકો પથ્થર હાથમાં લે છે. જે ચાકર છે એને પોતાના ઘેટાની, પોતાની ફસલની એને બિલકુલ પડી નથી, માટે એ ભાગી જાય છે, કારણ કે એ ચાકર છે. અને ફસલ એનો બીજો કોન્ટેક્ટ આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે સમરૂની સ્ત્રીને મળે છે તેમાં પણ જોઈ શકીએ છીએ. સમરૂની સ્ત્રી સાથેના વાર્તાલાપ પછી પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમના શિષ્યોને યોહાન 4:35માં આ પ્રમાણે કહે છે, જુઓ, હું તમને કહું છું કે તમારી નજર ઊંચી કરીને ખેતરો જુઓ કે તેઓ કાપણીને માટે પાકી ચૂક્યા છે. એ ખેતર, તમારી નજર ઊંચી કરો, તમે જ્યાં જ્યાં જુઓ છો ત્યાં એ બધા ખેતરો, ફસલ એ તૈયાર છે, એ ખેતરોના પાક તૈયાર થઈ ચૂક્યા છે. અને હમણાં જ એ સમરૂની સ્ત્રી રૂપી એ ફસલ પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ ત્યાં લીધી છે.
ફસલના સંદર્ભમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એવું કહેવા માગે છે કે ઘણા લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વિશ્વાસ કરવા, પ્રભુ ઈસુને જીવન સોંપવા અને સ્વર્ગમાં જવાને માટે એ તૈયાર છે, ઉત્સુક છે, પણ એક બાળક તરીકે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જ તેમની લાચાર સ્થિતિમાંથી તેમને બચાવી શકે છે, ચાકર નહીં. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે જ એ વિખરાયેલા, એ હેરાન પરેશાન એ ઘેટાઓને બચાવી શકે છે, ચાકર નહીં. ચાકર એ ઘેટાને મૂકીને નાસી જાય છે. અને એ પ્રશ્ન ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને ત્યાં આપણે કલમમાં જોઈએ છે કે આ જે મજૂરોની અછત છે એનો ઉકેલ શું? પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે એનો જવાબ આપે છે કે પ્રાર્થના, ફસલના ધણીની પ્રાર્થના, ફસલના ધણીની પ્રાર્થના કરો કે તે પોતાની ફસલને માટે મજૂર મોકલે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, ફસલના ધણીને પ્રાર્થના કરો કે પોતાની ફસલને માટે ફસલનો ધણી એ મજૂરો મોકલે. આગેવાન નહીં, નેતા નહીં, સાહેબ નહીં, પોતાનો મહિમા શોધનાર નહીં, ફક્ત પોતાને જ માન, સત્તા, હોદ્દા એવા ઈચ્છનાર કહેવાતા સો કોલ્ડ સાહેબોની જરૂર નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્તને એ ફસલ લણવાને માટે એ મજૂરોની જરૂર છે. ફસલને માટે સો કોલ્ડ કહેવાતા સાહેબોની કોઈ જરૂર નથી, સો કોલ્ડ કહેવાતા આગેવાનોની કોઈ જરૂર નથી. ફસલ લણવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તને એ મજૂરોની જરૂર છે. શું હું અને તમે આપણા નામની પાછળ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો મજૂર એ લખવાને માટે શું આપણે તૈયાર છે? પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.